બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય, મહાકાલિકા માઈ કી જય, દ્વારકાધીશ કી જય. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો આદ પર્વનું આજે છ્યાસીમું કડવું સાંભળશો. પંચ્યાસીમાં કડવામાં કદંબાસુર રાત્રે પાછો જાય છે પાંડવોને ઉપાડવા માટે, ચોરી કરવા. ભીમ હેડંબાના ત્યાં સૂતો ત્યાં સુધી આપણે સાંભળ્યું. આજે છ્યાસીમું સાંભળશું. બોલ્યા બોલ્યા વૈષમ પાયે વચન રે, સોંભળ સોંભળ જન્મે જય રાજન રે. ભાલો ઝાલ્યો ચાલ્યો કદંબાસુર રે, વાયુ વેગે વહે છે વન ભરપૂર રે. ભાલો ઝાલ્યો ચાલ્યો કદંબાસુર રે, વાયુ વેગે એ વહે છે વન ભરપૂર રે. કપિલાએ જેવી નિશાની દીધી રે, તેવી રીતે એને ઝૂંપડી શોધી લીધી રે. ઝૂંપડી પાસે બેઠો એ કરવા તપાસ રે, કાન માંડ્યો ને ઓળખ્યો ઊંઘતાનો શ્વાસ રે. કદંબાસુર ચાલ્યો છે, વાયુ વેગે જાય છે વનમાંથી. એની બેન કપિલાએ જેમ નિશાની આપી છે તેવી રીતે એને ઝૂંપડી ગોતી લીધી છે. ઝૂંપડીની જોડે એને તપાસ કરવા બેઠો છે કે ઊંઘે છે કે જાગે છે, એટલે બધાનો ઊંઘતાનો શ્વાસ ઓળખ્યો છે. ઝૂંપડી છાતી સરસી રાખી જોર માંડ્યું રે. છાતીએ ભીડાઈ ઝૂંપડી અને જોર કરે છે. પર્ણ કુટિકા સહ ભૂમિ ડગળું કાઢ્યું રે. ઝૂંપડી સહિત ધરતીનું ડગલું કાઢ્યું છે અને બારે ડગલું આખું. હાલે નહીં કે ચાલે નહીં એમ લીધી રે.
હલે નહીં એવી રીતે એને લીધી છે ત્યાંથી. ડાબી મૂછને એ વાળે તે ટેંગી દીધી રે. એટલો જોરાવરી દૈત છે, હલે નહીં એવી રીતે કાઢી છે ને એની ડાબી જે મૂછ છે એ મૂછના બાલે અને એ ઝૂંપડીને ટાંગી છે ડગલા હાથે ધરતીના. મય ઝૂંપડીમાં ચાર પાંડવ છે ને પાંચમી માં છે અને નીચે પણ જમીનનું ડગલું છે. તો એ અસુરે કદંબાસુરે એની ડાબી મૂછના એક વાળને ઝૂંપડી ટાંગી છે ને જાય છે. પછી ગયો વાયુ વેગે ઘેર રે, પછી ગયો વાયુ વેગે ઘેર રે, કબજે કીધી કોટ વિશે ભલી પેર રે. મૂછના બાલે ટેરીને નીકળ્યો છે. પવન વેગી ઘરે જઈ અને કોટની અંદર એને કબજે મૂકી દીધી છે. જઈને કહ્યું કપિલા પ્રત્યે વચન રે, જઈને કહ્યું બેની પ્રત્યે વચન રે, હું તો લાવ્યો ઝૂંપડી તવ ખાધું તેણે અન્ન રે. કપિલા જોડે જઈને કહે છે કે બેન, હું વચન પાળ્યું, ઝૂંપડી લાવી દીધી, ત્યારે એની બેને જમી છે, અન્ન ખાધું છે. એવે રાત્રિ વીતીને વાહણું વાય રે, એવે રાત્રિ વીતીને વાણું વાય રે, ફળે આપવાને જોડે લઈ દૈત્ય જાય રે. સરોવર આવ્યો ઝૂંપડીને સ્થળ દીઠો ખાડ રે, સરોવર આવ્યો દૈત્ય ઝૂંપડીને સ્થળ દીઠો ખાડ રે, જય ભીમને કહ્યું પાછી પડી ધાડ રે. દૈત્ય જોડે લઈને સરોવરે આવ્યો છે, ઝૂંપડી ત્યાં જોઈ નથી, ત્યાં ખાડો છે. દૈત્ય જઈને ભીમને કહ્યું છે કે પાછી ધાડ પડી છે, ત્યાં ઝૂંપડી નથી, ત્યાં ખાડો છે, માય નથી ને ભાઈઓય નથી.
ભીમસેન બોલ્યો, સોંભળ હેડંબા ગોરી રે. ભીમસેન બોલ્યો, સોંભળ હેડંબા ગોરી રે, પાછી થઈ મારા માન ભાઈઓની ચોરી રે. નારી બોલી, હવે તો ફરો હરા પરા રે. નારી બોલી, હવે તો ફરો હરા પરા રે, આવેળા એ જઈ લઈ આવો તો તમે ખરા રે. ભીમ કહે છે કે હેડંબા, ચોરી થઈ પાછી મારા માનીને ભાઈઓની. ત્યારે હેડંબા કહે છે કે હવે જ તમને ખબર પડશે, આ વેળાએ જો તમે લઈને આવો તો તમે ખરા કહેવાઓ. ભીમ કહે તું બતાવ કોણ લેવા વાળો રે. ભીમ કહે તું બતાવ કોણ લેવા વાળો રે. નારી કહે તમારા સાળાનો સાળો રે. ઉત્તર દિશા માખણિયા પર્વત પાર રે. ઉત્તર દિશા માખણિયા પર્વત પાર રે, દસ ગાઉ છે તે શોભાઈ સુરા સરદાર રે. ભીમ કે છે તું બતાવ તો ખો ખરી કોણ છે લેવા વાળો. ત્યારે હેડંબા કહે છે કે તમારા શાળાનો સાળો, હેડંબાસુરનો સાળો કદંબાસુર, એને માર્યો. ઉત્તર દિશામાં માખણિયા પર્વતની પેલી બાજુ દસ ગાઉ છેટે રહે છે, સો ભાઈ એ સુરા છે. મારા રંક બંધુને માર્યો ઠેર રે, મારા રોક બંધુને માર્યો ઠેર રે, મા ભાઈ લાવો જઈને એવાને ઘેર રે. હેડંબા કહે છે કે મારો ભાઈ ગરીબ હતો તેને તમે માર્યો, આવાના ઘરેથી લઈને આવો, હવે ખબર પડે. એ સો ભાઈને શિવનું વરદાન, એ સો ભાઈને શિવાજીનું વરદાન, અમર કીધા તેથી ઘણાએ બળવાન રે.
હિડમ્બા કહે છે એ સો સો ભાઈઓને શિવજીનું વરદાન છે, એટલે એ ખૂબ બળવાન છે, લગભગ અમર જેવું જ વરદાન છે હિડમ્બા એમ કહે છે, એટલે એ ઘણા બલવાન છે, માટે હવે તમારે કાઠું છે. વરદાન એમને શિવનું તેથી છે બળવાન, વ્યાસ વલ્લભ એમ ઉચરે પૂછે સતી સંતાન. અમરનું વરદાન છે એવું કે છે હેડંબા, એટલે ભીમ કહે છે કે એમને કેવી રીતે અમર કર્યા એ આપણે હવે આગળ સત્યાસીમાં ભાગમાં જોશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને જય જય શ્રી રણછોડ, જય દ્વારિકાધીશ, ઓમ નમો.